કેન્સર હોય ને અને ડોક્ટરે એવું કીધું હોય ને કે ચોથા સ્ટેજનું છે ને કાલ મરી જાય. આમના અમારા કાકાનો દીકરો છે હો સાહેબ, અહીંયા લઈને આયા હતા ને એટલું કીધું હતું ને કે તારા ડોક્ટર કદાચ એમ કહે ને કે મરી જાય છે, પણ સાહેબ આ લીમડાના થડની અંદર કદાચ આની ભક્તિનો કદાચ દેવ હોય છે, મારા ચંદિયાની ભક્તિનો મારો બાર બીજનો ધણી હોય છે ને એટલું કીધું છે કે જા જા મારા ભગવા ભેગ આ મારા આંગણે આવ્યો છો ને જો કદાચ તારી માને ચોથા સ્ટેજના કેન્સરમાંથી જો મોતના મોઢામાંથી જો પાછો ન લાવું ને તો મને કદાચ નકલંગ નેજા ધારી મને બાર બીજના ધણીને કદાચ ગાંડી ખોટ પડી જાય બાપ.
એ ભલો મારો બાર બીજનો ધણી ભલો.
જોજે મારા લીમડા વાળા, મારા બાર બીજના ધણી, મારા રામા રામા રામા.
એ આ પોયલા
જોજે જોજે મારા બાર બીજના ધણી, મારા ચંદિયા ભુવાની ભક્તિ નો તું ઉજળો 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 દેવ કહેવાય, મારા બાર બીજના ધણી કહેવાય. અરે સાહેબ, એ જેને આના કામ કર્યા છે, જેને આનો હાથ ચાલ્યો છે, અને સાહેબ મારો બાર બીજનો ધણી કદાચ મારા ચંદુ ભુવાની ભક્તિનો દેવ હશે ને દુનિયામાં એનું નામ લઈને બે અગરબત્તી કરી હશે, એ તમારા દુઃખનો ભાગ્યો ન બની જાય ને તો દુનિયામાં મારો બાર બીજનો ધણી મારો રામદેવ રામદેવ નો કહેવાય.
મારો ઓછી મુડીનો ભાગ્યો, મારા બાર બીજના ધણી, મારા રામા પી.
આવો આવો નીતિન.
જોજે એ જોજે મારા બાર બીજના ધણી, તારા હોશિયાલા રાખ દે યા માણાના ખાવા દેતા નહીં મારા બાર બીજના ધણી રી રી રી.
અને સાહેબ, આહા સાહેબ, આ કુડલા ગામના ઘડીક ચા લઈ લો, આ બાજુ ચા વયા જાઓ સાહેબ. આ શંકરભાઈ જે અહીં ઉભા ને, શંકરભાઈ આમ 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 ઉભા રહો, ઊંચો હાથ કરો, ઊંચો હાથ કરો સાહેબ. આ શંકરભાઈ કુડલા ગામના છે. એને ભરોસો મારા બાર બીજના ધણીનો હતો ને એને એમ કીધું હતું કે દુનિયામાં મારું કેન્સર કોણ મટાડે? મારો બાર બીજનો ધણી, મારો ચંદુ ભગતનો મારો રામદેવ મટાડે. સાહેબ, સાહેબ, આમનું કેન્સર મારો બાર બીજનો ધણી મટાડી દીધું હો સાહેબ. સાહેબ, આને ભરોસો ને વિશ્વાસ કેટલો હોય છે?
બોલો.
જગતમાં મારું કોઈ નથી, મારા બાર બીજના ધણી મારા રામદેવ તારી સિવાય કોઈ નથી. આ જોઈએ મારો માવતર બની જા, મારો ડોક્ટર બની જા, મારા લીમડા વાળા મારા ચંદુ ભગતની ભક્તિના મારા બાર બીજના ધણી તો બની જા. એ આયો. અને સાહેબ, સાહેબ, અમારા કિશોરભાઈ રાવળદેવ ભગતના ગામ એટલે બાજુમાં સાયલા, એમના ઘરના કેન્સર હતું ને સાહેબ. સાહેબ માનવું પડે હો, દુનિયામાં દેવ કોઈ દુબળો નથી, ભરોસો ને વિશ્વાસ આપણો દુબળો છે હો ભાઈ. આપણો ભરોસો ને આપણો વિશ્વાસ દુબળો છે. બાકી લીમડામાં બેઠો હોય તો ભલે, ઝાડે પાળે નદીએ નાળે ગમે ત્યાં બેઠો હોય તો ભલે સાહેબ, એ દુબળો નથી હો સાહેબ.
બોલો.
અને સાહેબ ડોક્ટરની કલમ થાકી જાય પણ મારા બાર બીજના હાથમાં જે નેજો રહ્યો ને સાહેબ, ભલમર્યા ભાલાવની હાથમાં, એ આજની તારીખની અંદર કોઈ દી થાક્યો નથી ને થાકવાનો નથી. અમારા કિશોરભાઈ રાવળદેવ એના ઘરનાને જો કેન્સર હોય ને જો કદાચ આયા એ દુનિયામાં મારો બાર બીજનો ધણી, મારી સંત ભગતની ભક્તિનો મારો બાર બીજનો ધણી કે મારા ભગવા ભેખની માથે જો મેર ન કરી દઉં ને તો મને લીમડા વાળા એ મારા સંધિયાની ભક્તિમાં મને ભૂલ પડી ગઈ હોય, મારા સંધિયાની ભક્તિમાં ભૂલ પડી ગઈ હોય બાપ. સાહેબ અહીંયા લાખો રૂપિયા ખર્ચી નાખવી આપણે, કરોડો રૂપિયા ખર્ચી નાખવી, હા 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 સાહેબ બાપા, બોલો બોલો બાપ.
હલો.
ત્રણ બનાવ્યા રાવણ દે, એક જ બનાય.
ના બાપા, એક જ બનાવ્યો.
પણ કેન્સર જેવા કેન્સર ગળી દો તો વાંજ્યા દીકરા આપું ને માનજો લીમડા વાળો બેઠો.
બાપો બાપો, એકવાર સોદા તાલી તો પાડો મારા વાલા. જય હો. બોલો બોલો બાપા.
કદાચ આમાં બસ્તી બેઠી બધી આશા લઈને જો એક એકના ઘરે જો પૂરું કરવા ન જો તો લીમડા વાળો પીર નો કહેવાય.
બોલો.
પાછો એક બના જાય રાવણ દેવ.
હા હા હા. અને સાહેબ, અહીંયા જેના કામ થયા હોય ઊંચી આંગળી કરે ને, જેની બાધા માનતા હોય ને એ ઊંચી આંગળી કરે. સાહેબ, આજ બીજ છે ને, સોનલ બીજ બહુ મોટી બીજ કહેવાય સાહેબ. 1/1/2025ની સાલ આના લીમડાના થડની અંદર મારો 12 બીજનો ધણી બેઠો હોય. 12 મહિનાની અંદર કદાચ તમારા ઘરે જો દીકરા ન હોય એ દીકરા આપે, અને તમારા ઘરની અંદર કદાચ ગમે એવા રોગ હોય, કીધું ને કે છેલ્લું સ્ટેપ એ કેન્સર, એનેથી મોટો કોઈ રોગ ન હોય.
હા કોયલા.
12 મહિના ન થવા દો પેલા તો તારા કેન્સરને ઘોલી પી ન જાવ. અને દુનિયામાં 12 મહિને જો નવ ખણ જેવા દીકરા ન આપું ને તો ચંદિયાની ભક્તિનો કદાચ લીમડાના થડમાં બેઠેલો તારો 12 બીજનો ધણી ન કહેવાય. એ આયો, જય રામદેવ. એ રામા કહું કે રામદેવ ને હીરા કહું કે જોને, પણ જેને જેને રામો પીર બાપા ભેટિયા. અરે રે ઓલા નરથિયા બાપા, નરથિયા બાપા ને
બોલો મારા બાર બીજના ધણી બોલો.
જય હિન્દવા, જય બાર બીજનો ધણી.
રામાન કહું કે રામદેવ, પણ જેને એ રે જેને જેને મારા બાર બીજના ધણી ભેટિયા રે રે, અરે રે ઓલા નર રે એ થઈ ગયા વેલ્યા.
અને એ અહીંયા મારા લીમડા વાળા રામાપીરને માનવા વાળા હોય, જેના કુળમાં મારો બાર બીજનો ધણી પૂજાતો હોય, જેને માનતા હોય, અને આવા સમય ટાઈમે સાહેબ એ મારા બાર બીજના ધણીનો વિશ્વાસ ને ભરોસો લઈને આયા હોય, અહીં જેટલા બેઠા છે એ મારા લીમડા વાળાને કદાચ માનતા હોય, જેના કુળમાં, જેના ભરોસામાં, જેના દિલમાં, જેના હૃદયમાં મારો બાર બીજનો ધણી રમતો હોય, એ આવા ટાણે એક એક જો મારો બાર બીજના ધણીનો આકલો નો આવે ને એ તો મારો લીમડા વાળો ધણી નો કહેવાય બાપ.
ભલો.
એ આયો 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 આયો.
આરામાં તમારા દેવળે દેવળે બોલો.
જય હો.
હલો હલો
બાપુ બાપુ.
અત્યારે શ્રીમત નથી આવતો એટલે રોવે ને આગળ. હે આપણો લીમડા વાળો બોલીને જો ફરું ને તો નકાઈ માથે એક બનાવ્યા, ભલે ત્રણ બનાવ્યા, ત્રણ ને એક ને એક પાંચે પાંચ પૂરા, એક ને એક તો તમને પહેલા કીધું.
એ બધા નીચે બેસી જાઓ મારા વાલા, બધા નીચે બેસી જાઓ. એ મારા બાર બીજના ધણીને લીમડા વાળાને માનતા નીચે બેસી જાઓ. લાઈવ ચાલુ છે સાહેબ.
તારી દયાથી મારું ગાડું હાલે મારા રામદેવ, મારા રામદેવ. હે બાપા, તારી દયાથી મારું ગાડું હાલે છે બાપ. અને જો કાળા કરજુગમાં તું મને ન મળ્યો હોત ને તો મારા ગાડાને પૈડા ખડી જાત મારા હે હિન્દવા પીર બાપ. તને કોણ મનાવે, તને કોણ સમજાવે મારા લીમડા વાળા, મારા બાર બીજના ધણી રામદેવ.
ભલો ભલો ભલો.
કાલ હવાનો.